એટલે ખાલી ભગવાન કૃષ્ણ એકલા નહીં, સાથે રાધાજીને પણ શુકદેવજી મહારાજે વંદન કર્યા છે. પણ એવું કહેવાય છે કે શુકદેવજી મહારાજના ગુરુ રાધાજી છે, એટલે ગુરુનું નામ મુખેથી ન લેવાય. અને લઈએ તો શું થાય ખબર? ધ્યાન લાગી જાય. બસ એના માટે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે
તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
શ્રી એટલે રાધા, અને રાધાજીની સાથે ભગવાન કૃષ્ણને વંદન કર્યા છે. સચ્ચિત આનંદ. અને મહાત્મ્યના પેલા શ્લોકમાં ભગવાન બાલકૃષ્ણની વંદના કર્યા પછી તરત જ શુકદેવજી મહારાજની વંદના કરી છે. વાલા કુટુંબીજનો, આ કોણ છે શુકદેવજી મહારાજ? એવું કહેવાય છે, એક વખત કૈલાસના ઉચ્ચતમ શિખર ઉપર ભગવાન શિવજી બેઠા છે. અને શિવજી કેવા? ધ્યાન ધરે શિવજી એ રાજ કરે રામ, એ રાસ રચાવે મેરો મદન ગોપાલ. છોટે છોટે શિવજી, છોટે છોટે રામ, છોટો સો મેરો મદન
ગોપાલ,
છોટો
સો મેરો
મદન
ગોપાલ.
ક્યારેક ભગવાન પોતાની મસ્તીમાં બેઠા હોય, એ ભોળાનાથ. એક વખત ભગવાન શિવજી કૈલાસના ઉચ્ચતમ શિખર ઉપર બેઠા છે.
માં પાર્વતી સાથે બેઠા છે. અને તમને ખબર છે સુખ ક્યાં છે? સુખ એકાંતે સુખમાસ્યતામો, એકાંતમાં સુખ છે, બીજે ક્યાંય નથી. કોઈ પણ જગ્યાએ તમે જાઓ ત્યાં તમને પૂર્ણપણે સુખ નહીં મળે, પછી હું હોય કે તમે હોઈએ. સુખ જોતું હોય ને, શાંતિ જોતી હોય તો એકાંતમાં, એકાંતે સુખમાસ્યતા. એટલે તો કીધું છે, ગોતવા જાય ક્યાંય ન મળે ગહન ગોવિંદો રે, ગોતવા જાય
ગહન ગોવિંદો હે ગોતવા જાય તો ક્યાંય મળે ગહન ગોવિંદો રે, ગોતવા
જાય ક્યાંય ઓલો ગહન ગોવિંદો. જો ક્યાંય પણ જે ગોવિંદને જો ગોતવો હોય તો ક્યાંય ન મળે, અંદર જ મળે. એકાંતે સુખમાશ્યતા, એકાંતમાં જ સુખ છે હો, બીજે ક્યાંય નથી. એટલે તો ભગવાન શિવજી હંમેશા જોવો તમે એવા એની મસ્તીમાં બેઠા હોય જ્યાં હોય ત્યાં. આપણા ગામના પાદરમાં હવે પેલા એક હતા, હવે બબે થઈ ગયા હે. અને આપણે ભાગ્યશાળી. આ કથા શિવજી પાર્વતીને કહે છે હો, આને અમર કથા કીધી છે ઘણા શાસ્ત્રોમાં. અને જો આપણે શિવાલય આપણી બાજુમાં છે. અને તમને ખરેખર એક વાત કરું, મારા જીવનની પહેલી કથા, જેમાં અહીંયા આપણે આ ત્રણ ભૂદેવો બેઠા ને એવા 81 ભૂદેવો બેઠા હતા. અને પહેલી કથા જો મેં કરી હોય તો એ શિવાલયમાં કરી હતી, ભાંડુપેશ્વર મહાદેવ મંદિર, મુંબઈ. હા, 81 પોથીએ પહેલી જ કથા.